ઓમ નમો નારાયણ, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો આ છે મિત સચદેવ અને આ છે મારો નાનો ભાઈ હિતેન્દ્ર ગોસ્વામી. આજે એ જાય છે હર્ષદ માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો.
તો મિત્રો, આપણે આવી ગયા છે હર્ષદ ગામમાં. હર્ષદ ગામમાં આપણે જાશું અને જોશું હરસિદ્ધિ વન. બન્યા રહ્યો મિત્રો આપણા વ્લોગમાં. તો મિત્રો, હું અને મારો મિત્ર મિત સચદેવ બંને આવી ગયા છે હરસિદ્ધિ વનમાં. તમને બતાડશું હરસિદ્ધિ વનનો બધો નજારો, શું હોય છે અંદર, શું નહીં, બધું તમને આ વ્લોગમાં બતાડશું. મિત્રો, બન્યા રહો અમારા બેયના વ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે હરસિદ્ધિ વનની અંદર. આ છે હરસિદ્ધિ વનનો અંદરનો નજારો, જોઈ શકો છો. અહીંથી અંદર આવવાનું હોય છે. આ છે અંદરનો નજારો. અને મારો મિત્રો શું વિચારીને આગળ વધી રહ્યો છે કંઈ ખબર નથી પડતી. જોઈ શકો છો મિત્રો તમે. જો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બળદ ગાડું રાખેલ છે. દેશી ગામડાનો જીવનનો જે નજારો હોય છે એ અહીંયા બતાડવામાં આવ્યો છે. જોઈ શકો છો બળદ ગાડું અહીંયા છે ને આગળ ઘણી બધી મૂર્તિ ને એવું બધું છે. તો તમને આ વ્લોગમાં બતાડીશ કે હરસિદ્ધિ વનની અંદર શું શું છે, બધું તમને આ વ્લોગમાં બતાડીશું. જો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે છોકરાઓ ક્રિકેટ રમી રહ્યા છે. આ બાજુ મિત્રો લસરપટ્ટીનું એવું છે, ત્યાં પર નાના નાના છોકરા હિંચકા ખાય છે. અને આ મારો મિત્ર ક્રિકેટનો શોખીન મેચ જોઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ડોલ્ફિનનું રાખેલ છે. હાલે. તો મિત્રો, અહીંથી હરસિદ્ધિ વનનો પૂરેપૂરો નજારો જોવા મળે છે, આખો હરસિદ્ધિ વનનો જોઈ શકો છો. અહીંથી ઉપરથી સીન લીધેલ છે. આ મારો મિત્ર થાકીને બેસી ગયો છે. કંઈ કહેશો?